નમસ્કાર, આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આપણે બધા જ આજે સંદેશાઓ અને માહિતીની એકબીજા સાથે આપલે કરીએ છીએ, આદાન પ્રદાન કરીએ છીએ. પ્રાચીન સમયમાં માહિતીની આપલે કરવા માટે, સંદેશાઓ આપવા માટે અલગ પદ્ધતિઓ હતી. સમયાંતરે એમાં ફેરફાર આવ્યો. પ્રિન્ટ મીડિયાનો સમય આવ્યો, એ પછી પાછો એમાં ફેરફાર આવ્યો, ઇલેક્ટ્રોનિક મીડિયાનો સમય આવ્યો. ઇલેક્ટ્રોનિક મીડિયામાં પણ સૌપ્રથમ રેડિયોના માધ્યમથી આપણે સંદેશાઓ અને માહિતીની આપલે કરતા હતા. એ પછી એની અંદર ટીવી, ટેલિવિઝન આવ્યું. એ પછી કમ્પ્યુટર, મોબાઈલ આવ્યા. મોબાઈલમાં પણ સ્માર્ટ મોબાઈલ આવ્યા, ઇન્ટરનેટ આવ્યું અને આજે આપણે બધા જ સ્માર્ટફોનનો ઉપયોગ કરીએ છીએ અને દેશના મોટા ભાગના લોકો સ્માર્ટફોન સાથે જોડાયેલા છે, ઇન્ટરનેટ સાથે જોડાયેલા છે. હવે આ સ્માર્ટફોનમાં અલગ અલગ એપ્લિકેશન જેમ કે વોટ્સએપ, ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, આના માધ્યમથી, સોશિયલ મીડિયાના માધ્યમથી સવારે ઉઠીએ ત્યારથી લઈ અને રાત્રે સૂઈએ છીએ ત્યાં સુધી અલગ અલગ પ્રકારની માહિતી આપણા સુધી પહોંચાડવામાં આવે છે. આ માહિતીમાં ઘણી માહિતી ખોટી પણ હોય છે, ઘણી સાચી પણ હોય છે. ઝડપી સમયમાં માહિતીઓ આપણા સુધી પહોંચે છે, ઘણીવાર ઉપયોગી પણ બને છે અને ઘણીવાર ખોટી માનસિકતા પણ ઊભી કરે છે. એવા સમયમાં આપણા સુધી જે માહિતી પહોંચે છે એ માહિતી સત્ય છે કે અસત્ય, એને તપાસવા ખૂબ જ ઊંડાણપૂર્વક અભ્યાસ કરવો ખૂબ જરૂરી છે. બધા પાસે સમય હોતો નથી, બધા પાસે પ્લેટફોર્મ હોતા નથી. ત્યારે આપના પ્રશ્નના સમાધાન માટે દેશ અને રાજ્યની અને આપણા સ્થાનિક વિસ્તારની જે સાંપ્રત પરિસ્થિતિ છે, કરંટ અફેર છે, એના મુદ્દા ઉપર અલગ અલગ વિડીયો બનાવી, ઊંડાણપૂર્વક અભ્યાસ કરીને, એનાલિસિસ કરીને, ખૂબ જ અસરકારક વિડીયો બનાવીને તમારા સુધી પહોંચાડવા માટેનું નક્કી કર્યું છે. એટલે કે હવે સોશિયલ મીડિયાના માધ્યમોનો સારા કામ માટે પણ ઉપયોગ કરીએ. ઘણા સારા કામ માટે ઉપયોગ થાય છે, ઘણા ખરાબ કામ માટે ઉપયોગ કરે છે, ઘણા કોઈકને ગેરમાર્ગે દોરવા માટે ઉપયોગ કરે છે. ત્યારે આપણે હવે યુટ્યુબ, ફેસબુક અને ઇન્સ્ટાગ્રામમાં ભરત શીંગડ ઓફિશિયલના નામથી એક નવી ચેનલ બનાવી રહ્યા છે. જી હા, ખેડૂત સાથી યુટ્યુબ ચેનલ જે છે એ શરૂ રહેવાની છે. એ ચેનલમાં ખેતીને લગતા તમામ વિડીયો પણ આવવાના છે, નવું અપગ્રેડેશન પણ આવવાનું છે. પણ સાથે સાથે તમારા સુધી સાંપ્રત પરિસ્થિતિ ઉપર પણ વિડીયો બનાવવા માટે આપણે અલગથી એક ચેનલ બનાવીએ છીએ, Bharat Shingad Official. આ ચેનલને આપ સૌ સબસ્ક્રાઇબ કરશો. જેમ ખેડૂત સાથી ચેનલમાં પ્રેમ મળ્યો એવી જ રીતે પ્રેમ મળશે એવી અપેક્ષાઓ પાસે રાખું છું. તો આ ચેનલને જલ્દી જલ્દી સબસ્ક્રાઇબ કરી લો. ટૂંક સમયમાં એક અલગ મુદ્દા ઉપર ખૂબ જ ઊંડાણપૂર્વક અભ્યાસ કરીને, એનાલિસિસ કરીને એક વિડીયો તમારા સુધી પહોંચવાનો છે અને લગભગ હવે વિડીયો કન્ટિન્યુ તમારા સુધી પહોંચશે. સાચી માહિતી, ઝડપી માહિતી, સચોટ માહિતી તમારા સુધી પહોંચાડવા માટે હું કટિબદ્ધ બનવાનો છું. તો આપ સૌ પણ એકબીજા સુધી સાચા સમાચાર, સાચા સંદેશાઓની આપલે કરવા માટે આપણે સૌ સાથ સહકાર આપી અને લોકો સુધી સારી માહિતી પહોંચાડવા માટે આપ સૌને આહવાન કરું છું. આવો, આ ચેનલ સાથે જોડાવા માટે આપ સૌને અપીલ અને વિનંતી પણ કરું છું. તો એક નવા વિડીયો સાથે આપણે સૌ મળવાના છે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, ધન્યવાદ.